નમસ્તે, કેમ છો બધાની? મારી channel Mrs Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, કે જે આપણી જોડે આવી રીતે કલરે કલરની જૂની લેગીસ થઈ ગઈ હોય, આ ટૂંકી થઈ ગઈ હોય, થોડી આપણે ફાટી ગઈ હોય તો આપણે ફેંકી દેતા હોય છે ઇઝીલી. તો બેનો ફેંકતાની આજે એના જોરદાર હું આઈડિયા બતાવીશ કે જૂની લેગીસ હોય તો તમે એનો ફરીથી ઉપયોગ કરી શકો છો. તો આ રીતે મારે બે લેગીસ છે, તમે જોઈ શકો છો. આવી રીતે આપણે ઘણી બધી લેગીસ હોય છે જે ખરાબ થઈ ગઈ હોય, થોડી તૂટેલી હોય, થોડી ટૂંકી થઈ ગઈ હોય તો આપણે એનો ઉપયોગ કરતા શીખવાડીશ. તો આ લેગીસ છે ને મેં આ રીતે કાપડને ફોલ્ડ કરી લીધું, તમે જોઈ શકો છો આ રીતે. એટલે આપણે બે ચાર પાર્ટ થઈ ગયા, બરોબર? તો આપણે એવી વસ્તુ આજે શીખવાના છીએ કે જે શિયાળામાં પણ ઉપયોગી થાય, ઉનાળામાં પણ ઉપયોગી થાય અને ચોમાસામાં પણ ઉપયોગી થાય બેનો. તો આપણે હાથના મોજા ડ્રાઇવિંગ કરતા હોય કે કોઈ આપણે બહાર જતા હોય કે બેનો કોઈ જોબ કરતા હોય તો શિયાળા ઉનાળામાં બહુ ઉપયોગી થાય એવા તમને હાથના મોજા શીખવાડીશ. તો આપણે હાથ હોય એને એની લંબાઈ માપી લેવાની છે. તમારે જેટલી તમારે જોતી હોય તેટલી લંબાઈ લઈ લેવાની. તમે જોઈ શકો છો તમારે લેન્થ કેટલી રાખવી એના ઉપર આધાર છે. આ રીતે આપણે લંબાઈ માપી લઈએ તો સત્તર આવે છે મારે, બરોબર? તો સત્તર ઇંચ આપણે આ રીતે લઈ લેવાના છે, સત્તર ઇંચ, બરોબર? ને અહીંયા તમારે લૂઝિંગ થતું હોય ને તમારામાં ઇલાસ્ટિક નાખવું હોય, બરોબર, ઉપરની સાઈડ, તો તમારે અઢાર લઈ લેવાનું, બરોબર? તો આપણે એક ઇંચનું કાપડ ફોલ્ડ થશે. તો આ રીતે હું અઢાર ઇંચ લઈ લઉં છું. થોડુંક લૂઝિંગ થાય તો આપણે આમાં ઇલાસ્ટિક નાનું જે આવે પતલું ઇલાસ્ટિક નાખીને તમે ફિટ કરી શકો છો. જેમ આપણે લેગીસમાં નાખીએ તે રીતે જ આપણે કરી શકીએ, બરોબર? તો આ રીતે મેં માર્કિંગ કરી લીધું સત્તર ઇંચ, તમે જોઈ શકો છો. આપણે કટિંગ કરી લઈએ. આ રીતે આપણે કટિંગ કરી લઈએ, બરોબર? તમે જોઈ શકો છો આપણે બંને મોજા તૈયાર થઈ ગયા છે. તો હું પહેરીને પણ બતાવું કે કેવી રીતના તમારે તૈયાર થશે. આ રીતે તમે જોઈ શકો છો આપણે બે ટુકડા થઈ ગયા છે, બે બંને મોજા તૈયાર થઈ ગયા. આ રીતે આપણે પહેરી લેવાના છે, બરોબર? આ રીતે તમને બતાવું તે રીતે તમે જોઈ શકો છો. આ રીતે રાખીને આપણે તમે અહીંયા એક માર્કિંગ કરીને કટ પણ લગાવી શકો છો. તો હું પહેલાં તમને માર્કિંગ બતાવું કે અંગૂઠાની જગ્યાએ આપણે આ રીતે માર્કિંગ કરી લેવાનું, બરોબર? ને અહીંયા આપણે કટ લગાવી લેવાનું છે કાતરની મદદથી. તો આપણે અંગૂઠાની જે સાઈઝ છે ત્યાં આપણે એક કટ લગાવીએ એટલે આપણો અંગૂઠો તો આપણે જે ઉપર ચડી જાય એની થાય ને આપણે અંગૂઠાની નિશાની છે ત્યાં આપણે ઇઝીલી આ રીતે પહેરી શકીએ.
તમે જોઈ શકો છો આ રીતે આપણે ઉપરની થાય થોડુંક લૂઝિંગ થાય તો એ પટ્ટી ફોલ્ડ કરી અહીંયા આ જગ્યાએ ને અહીંયા અહીંયા તમારે ઇલાસ્ટિક ફિટ કરી દેવાનું, બરોબર? તો આ રીતે આપણે યુઝ કરી શકીએ છીએ. તમે જોઈ શકો છો બહુ સુંદર મજાના તમારે આ રીતે તમે મોજા બનાવી શકો છો લેગીસમાંથી બેનો, બહુ ઉપયોગી થશે આ. આ રેડીમેડ લેવા જાઓ તો બહુ મોંઘા મળે છે, તો આ રીતે તમે યુઝ કરી શકો છો. આ આઈડિયા તમને કેવો લાગે તમે જરૂર મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ને બીજો આઈડિયા બતાવું કે જે આ પડેલી હોય, બરોબર, વધેલી આપણે જે લેગીસનું કાપડ છે ઉપરનું તેને તમે કેપરી બનાવી શકો, બરોબર? આ રીતે રાખી ને આ પટ્ટીને આ રીતે ફોલ્ડ કરી લેવાની ફરતી, બરોબર? બંને સાઈડ આ કેપરી થઈ ગઈ, બરોબર? આ રીતે તમે ઉપયોગ કરી શકો છો. ને બીજા હું તમને એક આઈડિયા બતાવું કે જે જૂની બીજી લેગીસ હોય તો આ રીતે તમે જે આપણે ફીટ આપણે જે સ્કર્ટ આવે એ રીતે તમે બનાવી શકો છો. આ લેગીસ મેં લીધી, બરોબર? એને કેવી રીતના કરવું તે તમને સમજાવી દઉં. આપણે આ કાપડ છે એને આ રીતે ફોલ્ડ કરી લઈએ આ રીતે, ને જે આ ગોલાઈ છે એને આપણે થોડી કટ કરી લઈએ આ રીતે, આ રીતે. આમાં આપણે શોર્ટ જે સ્કર્ટ આવે છે એ રીતે તમે બનાવી શકો છો. એનો ઉપયોગ તમે જે સાડીની નીચે પહેરવા માટે, લોંગ ગાઉન નીચે પહેરવા માટે, ચણિયા ચોલી હોય તો ચણિયા નીચે પહેરવા માટે યુઝ કરી શકો છો બેનો. તો આ રીતે તમારે પહેલાં સીધો આપણે લઈ લેવાનો છે આ પાર્ટને, આ રીતે આ રીતે કટ કરી લેવાનું, બરોબર? અહીંયાથી આપણે જેટલી લંબાઈ લેન્થ રાખવી હોય એટલી તમે રાખી શકો છો, એટલી આપણે રાખી દઈએ, બરોબર? આપણે થોડો શોર્ટ કરવાનો છે આ રીતે, આ રીતે કરવાનું છે આપણે. આ રીતે આપણે લેગીસના જે બંને પાર્ટ છે એ અલગ કરી દેવાના, બરોબર? જે આ અહીંયાથી એટલે સુધી આપણે બંને પાર્ટ અલગ કરી નાખવાના. તો મેં આ રીતે અલગ કરી લીધા, તમે જોઈ શકો છો. આ રીતે આ રીતે અલગ કરીને પછી તમારે આ રીતે લઈ લેવાનું છે, આ રીતે, બરોબર? હવે આપણે આ રીતે સિલાઈ લઈ લેવાની અહીંયાથી એટલે સુધી, ને તમારે જે આ પાર્ટ છે એનાથી એટલે સુધી નીચે આપણે પટ્ટી ફોલ્ડ કરી લેવાની, એટલે આપણો આ સ્કર્ટ બનીને શોર્ટ આપણે સ્કર્ટ આવી બનીને તૈયાર થાય, એકદમ ફિટિંગ થશે. આ લેગીસનું કાપડ આપણે સોફ્ટ હોય છે એટલે આ રીતે તમારે તૈયાર કરવાનું છે. બંને પાર્ટ અલગ કરીને આ રીતે રાખીને આ રીતે આમ સિલાઈ લઈ લેવાની અને આ સિલાઈ આમ લઈ લેવાની, બરોબર? આ રીતે કરવાથી તમારે સુંદર મજાનો સ્કર્ટ બનીને તૈયાર થઈ જશે. આ બંને મેં આઈડિયા તમને બતાવેલા કે કેવી તમે આ રીતે જૂની લેગીસ હોય તો તેનો ફરીથી કેવી રીતના ઉપયોગ કરવો, એનો તમને આ આઈડિયા કેવા લાગ્યા જરૂર મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો.
ને આ રીતે તમારે અવનવા વિડીયા જોતા હોય બેનો, તો મને આ રીતે તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, તો આવી રીતના વેસ્ટમાંથી બેસ્ટ બનાવતા તમને શીખવાડી. આ જૂની લેગીસના બંને આઈડિયા તમને કેવા લાગ્યા એ જરૂર મને કહેજો. ને આ રીતે હું અવનવા વિડીયા લઈને આવીશ. ને આ રીતે ભાઈ બહેનો ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે, તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને મગાવી શકો છો. તેમાં કટોરીવાળા, પ્રિન્સેસ, ટક્સવાળા કોઈ બી સાઇઝના તમે મગાવી શકો છો. ને હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.